વિરમગામ તાલુકાના જખવાડા ગામની અંદર બીટી કપાસની અંદર અમે જે રિઝલ્ટ લીધું એ તમને બતાવી રહ્યા છીએ. બીટી કપાસની અંદર જે અમે રિઝલ્ટ લીધું, નરેન્દ્રભાઈ દરબાર. હવે તમે જોઈ શકો છો જે કપાસની અંદર માળ આવેલો છે. એક છોડની અંદર ઘણા બધા જીંડવા બેઠેલા છે, નવી ફૂટ આવેલી છે. ગ્લો મેજિક અને ભૂવસ્ત્રનો આજે પાવર. હવે આપણે નરેન્દ્રભાઈને મળીએ કે આ ગ્લો મેજિક ભૂવસ્ત્ર વાપરવાથી તમારા ખેતરમાં શું શું ફાયદો થયો. હવે આપણે એમને રૂબરૂ મુલાકાત કરીએ. નરેન્દ્રભાઈ, તમે બીટી કપાસની અંદર શું શું વાપરેલું?
અમે બીટી કપાસની અંદર ભૂવસ્ત્ર અને ગ્લો મેજિકનો છંટકાવ કરેલો.
એટલે કેટલા વીઘામાં કર્યું હતું?
આઠ વીઘામાં.
આઠ વીઘામાં ગ્લો મેજિક અને ભૂવસ્ત્રનો ઉપયોગ કર્યો હતો.
હમ.
કયું ખાતર નાખ્યું તમે? આ બે ખાતર નાખ્યા હતા. હા, બે. આ ગ્લો મેજિક અને આ ભૂવસ્ત્ર. ગ્લો મેજિક અને ભૂવસ્ત્ર બે જ ખાતર નાખેલા. એમાં એક એક છોડ ઉપર કેટલા જીંડવા મળ્યા તમને?
લગભગ સત્તરથી એંસી ઝીંડવા ઉપર નીકળે.
સિત્તેર એંસી જીંડવા એક છોડ ઉપર સિત્તેરથી એંસી જીંડવા જે નીકળ્યા, એટલે ઉત્પાદન દોઢું થયું.
હમ. દોઢું દોઢું.
તો હવે તમે ખેડૂતોને શું કહેવા માગશો?
ખેડૂતોને એ જ તે કે આના તરફ વળવું જોઈએ ધીમે ધીમે.
ગ્લો મેજિક અને ભૂવસ્ત્ર વપરાય.
ગ્લો મેજિક, ભૂઅસ્ત્ર વપરાય, આરામથી વપરાય.
હવે આગળ નવી ખેતી કરશો એમાં તમે વાપરવાના?
ચોક્કસ.
સો સો ટકા રિઝલ્ટ મળ્યું.
સો ટકા, સો સો ટકા.
ખૂબ ખૂબ ધન્યવાદ, કિંમતી સમય આપ્યા બદલ આભાર.